તો અમે ચાર જણા વેડાથી અમો 15-20 કિલોમીટર થાય. ચાલ, દોરીના કારણે પક્ષી મરી ગયું, કબૂતર.
ભાઈ, આ તમે લુંડી, આ તો ભાઈ તમે લુંડી લુંડી જોવો ને
અમારા રોહિતભાઈ પારી દેલવાડા પહોંચી જઈએ. અરે સચિન થાકી ગયો.
થોડું આરામ કરીએ તારે પછી જઈએ પાણી પાણી બે બે ગુડ્ડા પી.
આ બોલાઈ ગયો ચરડા ગોમ, રોહિત ઠાકોરનું ગોમ આવી રહ્યા. થાક લાગ્યો મિત્રો.
અને બદમાશ ના
પહોંચી જઈએ. આ અમોલ બોર્ડ. માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો શનિવાર, તો અમે ચાર જણા વેડાથી અમો 15-20 કિલોમીટર થાય, ચાલતા જવાના આવીએ. અમારા સચિન,
અમે ચાલીને જઈએ છીએ અમો વેડાથી, હું, રોહિત, બદમાશ અને જેડી.
ચાર જણા નકરી જઈએ મંદિરે દર્શન કરવાના. સચિન જો ખાલી સેવા કરી. દોરીના કારણે પક્ષી મરી ગયું, કબૂતર.
ભાઈ, આ તમે લુંડી, આ તો ભાઈ તમે લુંડી લુંડી જોવો ને દોરી ખેંચતા ને એટલે આવું થાય.
અમારા રોહિતભાઈ પારી
જુઓ પક્ષીઓને.
પક્ષી બાપડું લબડી રહ્યો.
હવે ઉતારવાનો તો પ્રયત્ન કરીએ, કોઈ કઈ ઉતારીશું તો ખરા. અને દાટીને એ થોડી મજબૂરી હતી યાર અમારે.
રોહિત પારા દોરી મજબૂત હોય, તૂટતી જ નહીં.
આવ્યું આવ્યું રામને દોરી ગયો લાવ્યો યાર આ તો.
ઉતરી ગયો, એને ચો ખાલી જગ્યાએ દાટી દઈએ. એને કબૂતરની સેવા કરીને હાથ ધોવાઈ ગયો.
અત્યારે હાથ ધોયા યાર. અમર દાદા મંદિરે જઈએ અમે ત્રણ ચાર જણા. અમારો રોહિતભાઈ, અમારા જયદીપભાઈ પોણે
3-4 કિલોમીટર કાપીને બાજુના ગામમાં દેલવાડા પહોંચી જઈએ. અમારા સચિન હેડ દડાના કેપેસિટી આવી લાગે. દડા ચમ આવું હેડી યાર, હરખું યાર. જઈએ મિત્રો. અમારા મહેન્દ્ર પોની લઈને આવ્યો બાટલો. બે હાથે બે હાથે. સચિન થાકી ગયો.
થોડું આરામ કરીએ તારે પછી જઈએ પાણી પાણી બે બે ગુડ્ડા પી.
હાલો પોની હાલો દડા, પોની હાલો સચિન, હાલો પોની હાલો.
પીવું પડે થોડું. આવ્યો તમારે આવું સેવા બે તમારે ભાઈ બસ બસ કરો તારે એસપી નો ફૂલ સપોર્ટ કરો.
અંબાજીનું મંદિર આવી ગયું મિત્રો. ઓય મેરો ભરાયો. શું કેવું મહેન્દ્રભાઈ, કોઈ કહેવું? અડધું કાપી નાખ્યું, અડધું બાકી. ઓય પોણી પીવા આવી ગયા હતા મંદિરે. મંદિર બેસવાની વ્યવસ્થા રહી. સચિન બે આવ્યો, રોહિત, અમાર મહેન્દ્ર. દા થાક લાગ્યો?
જય હનુમાન.
થાક લાગ્યો?
ના,
અમાર સચિનને થાક લાગ્યો કે નહીં?
થાક તો લાગ્યો યાર, થોડું બેહવું પડે. હવે થોડું બાકી છે, કશું તો નહીં. અમારા દાદાની કૃપા રહે.
થાક લાગ્યો રોહિત?
ના ના, થાક તો લાગ્યો નહીં.
અમારે થાક તો કોઈને લાગે એવું નહીં, ચમ કે બધા બંકા છે અમારે હેડવામાં તો ના ગોઠી.
મન લાગ્યો યાર,
અંબાજી પાવાગઢ જવા વાળા હોય એટલે આપણું 15 કિલોમીટર તો કોઈ ના કહેવાય. આ ઓને લાગ્યો થોડો.
પણ મને તો કાયદેસર લાગ્યો થોડો થોડો થાક.
એ પોકી જઈએ. ચરડાનો સિમ્બોલ આવી ગયો, ચરડા ગોમ. ચાર બંકા હેડી અમારે આગળ તઈને. રોહિત ઠાકોરનું ગોમ આવી રહ્યું યાર. ફેંક આગળ જો ખાલી ફેંકમ ફેંક કરે.
થોડું ફેંકવું પડે ને ભાઈ.
ફેંકવાની એ લિમિટ હોય યાર.
ભાઈ, આ પૈસા જ નહીં જીવનમાં તો શું કરીએ આગળ કે છે.
અને ચમા આવું હેડી, થાક લાગે એવું?
50% થાક લાગ્યો.
બાકી તો કમ્પ્લીટ જ છે.
ચરાડાથી આગળ નીકળી જઈએ. ચરાડામાં ચા પીવો પડે, પણ ચા તો ના મળે તોય પરીકો લઈ લીધો બધાને. એમાં સચિન પાન પરીકું, રોહિત પાન, મહેન્દ્ર પાન. સચિન હું લીધું?
થોડો નાસ્તો કરી લઈએ તારે.
હું લીધું?
એટલે આ તો આલુ સેવ.
રોહિત પાન હું.
કુરકુરિયા સેવ હમણાં.
હા, અને આપણા પાને છે હમણાં. ચલો આગળ આમ પપ્પા થઈ ગયા, એક ગોમ બાકી છે તો બતાવીએ, દર્શન કરાવીએ.
તો મિત્રો, અમે આઈટીઆઈ જોડે બે આવીએ. જદીપભાઈ થાકી જાય, અમારા બદમાશ ના આઈટીઆઈ જોડે બે આવી જો.
થાક લાગ્યો મિત્રો.
અને બદમાશ ના રોહિતભાઈ તો ચોક જાય અત્યારે તો શીખર ચો જાય ખબર નહીં. આ યુવાની આઈટીઆઈ પહેલાં આવતા રહ્યા, હવે તો બંધ થઈ જાય. આ જો GUJARAT સંસ્થા.
પડોશમાં પહોંચી જઈએ. આમ હમાબાદ થયું, 2 કિલોમીટર બાકી છે. ઇકન રોમાપીરનું મંદિર આવ્યું, મસ્ત. પહોંચી જઈએ. આ અમૂલ બોર્ડ એ આગળ ત્રણ જણા હમો આવી જ ગયું આમાં. ફાઇનલી મિત્રો, આપણે મંદિર આગળ પહોંચી જઈએ. જોઈએ તો મંદિરનો નજારો. આ મંદિર રહ્યું, આપણે અંદર જઈને દર્શન કરાવીએ.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said
તો હાલ મંદિરમાં દર્શન કરીને આવીએ અને હોય બે આવીએ. અમારા બે ભાઈઓ બોલાય વેડાથી માઇકો લઈને લેવા બોલાય. આવી ગયો કમલેશ. કમલેશ બાઇક લઈને આવ્યો કા?
બાઈક લઈને આવ્યો ભાઈ, બાઈક લઈને.
આ બીજો આવ્યો તો હજુ આમાં બંકો આગો આગો ફરે. હાલ હમોથી ઘેર આવી જઈએ. બાઇક ઉપર આવતા ઠંડી જબ્બર વાતી હતી. અમાર તો બહુ રાઇડર હતો ને, ગાય ગાય એક્ટિવા જા દેતો હતો. ગયો તો કમલેશ, તારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you ભાઈ.
મિત્ર, અમારા ભાઈ કમલેશ લેવા આવ્યો તો એના માટે ખૂબ ખૂબ આભાર. લેવા આવ્યો અને વધારે તો અને બાઈક પાસ જતી ને એમાં ઠરી જાય યાર, કરું કે
ઠંડી જબ્બર વાતી હતી યાર.
ઠંડી ભાઈ ભાઈ.
અને આ તો સેટે બેટે પહેરે હતા, અમે તો સેટે પહેર્યા આગળ બપોરે જતા એટલે.
ઠંડી ભાઈ.
દાદા, કેવું લાગ્યું કે ઠંડી વાતી હતી?
નિરાતે ઠંડી ફૂલ આવી છે.
અમે તો રોહિતના બધા એક્ટિવા ઉપર હતા, તેમાં તો રાઇડર સોરી મેકતો તો યાર બે હાથે બે હાથે.
અને અત્યારે એમ ના આમાં કે એક્ટિવા હોય નહીં, એક્ટિવા વાળો ઘેર જતો રહ્યો જલ્દીમાં તો એટલે.
ફોન આયા કરતા હતા એનો.
વાહ, બિઝનેસ વાળો તો યાર.
ઠંડી બહુ છે.
હારો મળીએ હવે આગલા બ્લોગમાં. હવે ચોક જવાનું ગોઠવીએ બીજા, પછી તમે બ્લોગ બ્લોગ બનાવીએ.
VIDEO બનાવી.
ખાઈને બધા હોય તાપવા ભેગા થઈ ગયા. મહેન્દ્ર બે, રોહિત, અમારો વાઘ ચરાનો, અમારા મોટા ભાઈ સચિન.
અરે હળગાવા તો ખરા યાર. આ તો અમારા નવો માણસ આવી ગયો પિન્ટુભાઈ.
નવા માણસ આવી જાય બેહવા. એ બોલતો નહીં કોઈ દાર, એટલે બોલશે નહીં VLOGમાં.
અને બાબા તાપ લીધા કરાયો અને પેલી હોઠીઓ હું લાવ્યો જો, પેલી હોઠીઓ તો બરાબર યાર, હું લાવીને આવ્યો ઘેરથી.
તો કેવું લાગ્યું આજનો VLOG? કોમેન્ટ કરો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.